ચૌદમા પ્રધાનમંત્રી હતા. તેમનો જન્મ સત્તર સપ્ટેમ્બર ઓગણીસો પચાસ ગુજરાતના વડનગરમાં થયો હતો. તેમના પિતાજીનું નામ દામોદરદાસ મોદી અને તેમની માતાજીનું નામ હીરાબા મોદી હતું. તેઓ બાળપણથી જ ખૂબ મહેનતી હતા. તેઓ નાના સમયમાં ચા વેચવામાં તેમના પિતાને મદદ કરતા હતા. તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવકમાં ભેગા મળી સમાજની સેવા શરૂ કરી. પછી તેઓએ ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપમાં જોડાયા. બે હજાર એકમાં તેઓ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. બે હજાર ચૌદમાં તેઓને ભારતના પ્રધાનમંત્રી બનાવવામાં આવ્યા. તેઓએ નેતૃત્વ દેશમાં ખૂબ બધા બદલાવ જોયા, જેમ કે સ્વચ્છ અભિયાન ભારત અભિયાન, Make in India, Digital India. તેઓએ નરેન્દ્ર મોદી આપણા દેશભક્તિ અને પ્રેરણા લઈ મહેનત અને ઈમાનદારીથી આગળ વધી શકે છે. ભારત માતા કી જય!